તો જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો હવે હવાર હવારમાં મેં ત્યાં ઉઠીને મેળી ઉપર હોતા હતા, ત્યાં થોડીક વાર મસ્તી કરી વિરેન પપ્પા હારે, પછી આવી નીચે બ્રશ બ્રશ કરીને થોડીક વાર બેઠી. પછી દાદા બા ને શું કે મમ્મી કે હંજવારી કાઢી દે, હંજવારી કાઢી દીધી ને પછી બા રોટલી કરી દીધી. પછી અમે બધે જમી લીધું ને હવે આવી હું અહીંયા જો ટીવી પાસે, કેમ કે હું હમ ફ્રી અને ભાઈ ગયો હોય ભણવા અને જીયાનભાઈ હે પણ એ નહીં જવાના બાલ મંદિરે, કાકા જવાના હે ઓફિસે. તો મગલીબેન ને બધા ખાઈ ગયા, અમે જમી લીધું હે, હીરામણ કરી લીધું હે. તો મેં કીધું અહીંયા બેહું, પછી તમે આવજો, પછી આપણે બે વાતો કરીશું. અને આજ તા હે છઠ અને કાલ હે હાતમ, તો આજ બધું શું કહેવાય રાંધવાનું આવે ને, તે ચેવડો કરવાના હે, ખાખરા કરવાના હે ને સાંજે ફ્રૂટ સલાડ ને એવું કરવાના ને બીજું કરવાનું હે, લાડવા ને એવું, તો એ બધું કરવાનું હે. તો મારી મમ્મી કરે છે વાસણ અને એ કરી લે, પછી એ બધું ચાલુ કરવાનું હે. તો હાલો એ તમને આજ બતાવશો ને આજે આપણે જોરથી આમ તૈયારી હાલે છે એવું બધું રાંધવાની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો પિંડિયા વાર લઈ દાળના લાડવા ઘણો ટાઈમ થયો છે, કર્યા નથી આપણે.
હા.
આજ ફેર એમ થયું થોડાક કરી. ઓલા તો કાયમી કરતા જ હોય, આ કોઈને બહુ મેળ નથી આવતા. ઓલા તમે કરો એ વધારે ખાય.
હા,
પાંચ ફેર આ કરવા છે.
ઠીક. હા
દાળને અમુકને જે ભાવતા હોય ને સારા ભાવે ને એ હારે પેટે નાખી દઈએ એટલે અસલ ના થાય.
હા
એટલે જે કરી તો ઓલા ગરવાળા ને ગુંદવાળા ને જ કરી.
હા
આજ ફેર કંઈ આ થોડા કરી નાખ્યું. જેવું બધું કામ થઈ ગયું હે. હવે પિંડિયા વાર લઈ પછી તરી ને મિસરમાં ભૂકો થઈ જાય.
હા
પછી સાહણી બહુ આવડતી તો નથી પણ જીવી થાય એવી.
હા. હજુ મગલી બેન આવી ગયા, એ કે હું થોડીક હેલ્પ કરી દઉં.
ગોવિંદા કાકાને ઓલા નૈના મોહીને કહ્યું તો હું કહું કે લાડવા ખાઈ જાવ કે અટાણે હવે ટાઈમ જ નથી મળ્યો.
ઠીક. આ
હું કહું આજ નકર બનાવીએ તે હતી કહ્યું.
હા,
એ તો એમ કીધા તે દ્વેષ નહીં આવતું એને તો હા, કહું તો એનો ટાઈમ ના આવે.
ના ના, ગોવિંદાને ટાઈમ ના મળે ને એમ. હમ. મેં પાછા હમણાં આવ્યા હતા એમ.
હા, હમણાં આવ્યા હતા.
આ હવન કર્યો ને તે દી આવ્યા હતા એમ.
હા, ઠીક. હા હા, ટાઈમ ના આવે ને ને કહું એને ટાઈમ ના આવે.
પછી ઘણી ઘણી એવું એને ટાઈમે ના હોય ને એમ, ટાઈમે ના હોય એમ કે.
ધુવાડો અરે.
હા, આજે દેશી ચૂલા ઉપર બધું કરવું એટલે ધુવાડા તો હોય ને.
હમ દેશી ચૂલો આપણો હો.
દેશી ચૂલા ઉપર કરવું અને સીમની મને બંધ હોય.
ઠીક. આ
તું ખોલી
છો અર નાક નાક
એ બસ સીમની બંધ હે,
હે ઓ સીવી બંધ છે.
બંધ જ છે જ બંધ.
હા
તું ખોલી કઈ ના કરાય અંદર ગોટા.
હા, બંધ kolva જાતા થાય.
હાલો જાઓ
નિરાયત રાખજે ને હો ચાલવા.
એમ કહો તે આમાં ઓલા ફરફર નીકળે ને એમ કહો તેલ થઈ ગયું એમ જોવા હાટું નહીં.
એવો. હાલો, તો જો આપણે આ બાજુ આ પિંડિયા હતા એનો ભૂકો કરી લીધો છે અને આપણે શું કહેવાય ધુવાડો બહુ આવતો, ચીમની ખોલ નાખી છે રાજુ કાકાએ. અને આ બાજુ જો આ પૌવા બવા એ બધું અહીંયા તરાઈ ગયું છે અને હવે અહીંયા મમરા કાઢે છે.
હાંસી એક જ હાંસી સુધી હાંસી નાખી સ્ટીલ લઈ આવી દેજે, ભૂલી ગયો. સુરભીબેન બાર ઊભા ને તો એ બોલી નથી શકતા, વિડીયો ઉતારે ધુવાડો લાગે, ધુવાડો લાગે.
હા હા, તો સારું છે. ઘરમાં હોય તો તો શું બોલે હવે એ શું
હવે
બોલો બોલો, તમે બનાવો, તમારે બોલવાનું હોય ને ઈતા.
આવી શકે? હા હા, તે ભાગી ભાઈ ના તો
હે મમ્મી, મમ્મી
હે
બોલતો તો
તમે બનાવો, તમારે બોલવાનું હોય ને ઈતા કે આમાં હું હું નાખવાનું હોય કઈ.
આ જો ચેવડો બનાવ્યો, મકાઈના પૌવા, ઘઉંના પૌવા, ચોખાના પૌવા તરાય એટલે નાખું, ફરફરિયા અને ત્રણ ચાર કોથરી, પાંચ કોથરી ચેવડા મમરાની નાખી દીધી. અને મમરાની નાખીને પછી નાખીને તો બધું એક ભરી
તો બધું ભેગું જાય, સુઈ જાય તેલ
તેલ થઈ ગયું, નાખું
તેલ. હા,
તો હાલો, આપણે અહીંયા ચેવડાની તૈયારી ચાલે જ છે અને ઓલી બાજુમાં ઓલા ભીંડિયાના ભૂકો કર્યો હતો ને મિક્સરમાં ભરડાઈ છે, દાળના લાડવા બનાવવાના હે. બીજું શું બનાવવાના મમ્મી?
બીજું ખાખરા,
ખાખરા. અને
ફ્રૂટ સલાડ
આપણાથી ધુવાડો જલી શકાય એમ નથી ઓયમાં.
ખાવા દેવું છે.
હા
તો આમાં આપણે ફરફર ને બધું તરી તરી નાખી દીધું હે ને હવે બધું મિક્સ કરવાનું હે, દાળ ને એ બધું હે, પણ દાળમાંથી મેં મોરથી ખાધી એટલે તા
હા, થઈ
હા, અને
પછી ખાવે મતે ખાવે
ફરક શું પડે? આ ચેવડા ચેવડા નાખીને ખાવી કે કોરે કોરે ખાવી?
હા, કરે
જાય રીમી આમાંથી ઘણી ખાધી ને ઘણી થોડી ઘણી બધી આમાં નાખી હે.
કઢી પત્તા નાખવા, કઢી પત્તા, કઢી પત્તા ખવાય ને.
કેમ લીમડા?
કડી પત્તા અને હવે આ માંડવીના બી બાકી રહ્યા.
હમ અને આ ફરફર આ મને બહુ ભાવે. જો
લઈ જાય ખાવા તારે મગબેન તારે ખાવા ફરફર
ઓ ઓ ના,
કાઢી લેવો ખાવા મલક લાગશે.
ત્યાંથી ઘણા છે.
હવે એ ઘણા લઈ જાવ તમારે ખાવા, સુરભીને તમારે ખાવા.
જો આપણો અહીંયા ચેવડો.
ચવડ બની ગયો.
જો અહીંયા આપણે ખાખરા બનાવવાના હે તો એનો લોટ બાંધવાનો હે કા. આઈ ગયા જો આ બેન આવી ગયા.
જય શ્રી કૃષ્ણ. ખીરની ઓલી ટોપલી મૂકી દેજે, મારે ઢોરાઈ જાય.
એ જીરાને વળ્યું હે અને મગલી બેને ખાઈંડું હે.
મારે ખાંડ લાઈટનો હતો તાર થતા ને
ઈ તો હાલે લે. ઈ તમે કીધું અન્યાય કહેવાય, મન કાના કીધું તમે એટલું બધું લીધું.
તે મારે જેટલું કુટેડ્યું હોત ને તો હાઈ છે તો ના થઈ ગયો.
થોડાક થેપલા કર
ઓહો, તમને એમ કે કોઈ ખાધે કર ને થેપલા ને કહું કે લાડવા છે, લાડવા
મગી બિંદર તો લીધા ને મને ગમે થેપલા, પણ એને ના આ એને કોઈ દી
તમને ભાવે?
હા, ઘરમાં બા ને જીયાન મીઠું
ખાતા જ નહીં એવાય.
તમને ભાવે ને?
મને ભાવે,
મીઠું ખાવા વાળા.
કરો હાલો, હું કરવા લાગી.
એમને લાડવા હોય તો થેપલા શું કરું?
હું જ કહું થેપલા મને જ ગમે હો થેપલા.
હાથી કરો હાલો, તમારે જેટલા હાલો.
બહુ જાજા નહીં, થોડાક કરવા એમ પાંચ એક લોટના.
હાથી કરો હાલો, હું કરી દઈશ.
હવે જાઓ મારી રીતે કરી
મને તમને આવડે.
ગરજે
પેલા રાજુ થેપલાનું બહુ હતું, પણ અમે હેતમ કરીને આવતા તો અહીંયા આપણે ઘેર કોઈ
મોર થેપલા કર.
પાંચ ભેગા થેપલું
થેપલા ના કરતા, એકાદ ઢોહા જેવું એવડું પીડ્યું હોય,
આવડું કરે, ચાર પોળ કરે, આવડો
આવડું તો માથે ફૂંગ વરી જતી હો.
સાટા જેવો.
પછી એવા હોય એને ફૂંગ જ વરે.
તે ઓમ એમ વારીને કરે ને એ જ થેપલા કહેવાય. આપણે પૂરી કરીને આમ ચોરસ કરી નાખી.
કે આ તો હું એ જ કહું કે વાત કરી ભલે કરી, પણ એ ના ગમે. હવે એવા નથી, મજા જ નથી આવતી.
ના.
અમારે વા જ કરે મતલબ એટલે અવડા અવડા જ કરે, પણ ઓલા હા વારીને.
ભગવાન કરે ને.
હેડ લે બધા કાલ વીરા બાપુ ત્યાંથી તો મૂવી જોતા જોતા હે ને હેડ એન્જોય કરી હઈને જીયનભાઈ ગયા હે હમણાં એની મમ્મી પાસેથી આવે હે હમણાં. પછી અમે તને તને હેડી ખાઈ હઈને મસ્ત એન્જોય કરી હઈ. જલાભાઈ અમે બધા અમે વાત કરી લીધી હે, ફૂલ મસ્તી કરી ફોનમાં એમ. મારા પપ્પા ગયા હે ખાતર ભરવા, વીરા બાપુ ઘેરે છે ને ભાઈ, વીરા બાપુ ઘેરે હે ખાતર ભરે હે, હવારના ગયા હે, તે હજી આવ્યા નથી, હજી આ ચાલુ જ છે ભરવાનું. તો તો જો આપણે આજ બનાવવાનું હે સરગવાનું શાક ને રૂંઢા થઈ ગયા હે તો જો
હા, જો પૂરીયું બનાવી લીધી, ચેવડો બનાવી લીધો, થેપલા બનાવી લીધા અને સરગવો પડ્યો ને તે સરગવાનું શાક એ ભેગું બનાવી લઈ અને ચણા વઘારવા છે, હજી ફ્રૂટ સલાડ બનાવવું. એ બેન કહેતા હતા ને સરગવાનું શાકની રેસીપી બતાવજો, તે જો એવડા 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 બટકા કરી પેલા અને પછી બાફવા નાખવાના, મીઠું નાખીને બાફવા નાખવાના.
જો આપણે સરગવાનું શાક બનાવવાનું હોય ત્યાં સરગવાના જો બટકા કાપીને હવે બાફ બાફવા નાખ્યા હતા અને બફાઈ ગયા હવે. હાલો તો જો અહીંયા આપણે વઘારવાના હે, વઘારવાનું હે શાક. આપણું
મીઠું,
મીઠું એડ થયું,
હળદર, વઘાણી અને ચટણી. બાપુ કોણ આવ્યો?
બાપુ હાલો કે એમના ઉપડા.
અને ચટણી. હવે જો રાયું તતડી ગયું અને જીરું નાખી દીધું, એ લાલ થઈ ગયું અને હવે આ શાક વઘારી નાખવાનું છે. જો પછી આવું રસાવાળું હોય ને એમાં ચણા લોટ હમણાં હું તો સાટી દઉં ખાલી.
ઠીક.
અને ઘણા હશે ને વાટકામાં લઈ અને પછી એમાં ચણા લોટ લઈ પાણી નાખીને રગડું કરીને નાખે ઘણા, એમે કરી શકાય. અને હું તો આમાં પછી આમ અંધારવાર હોય એમાં સાટી દઉં એટલે મસ્ત થઈ જાય. અને જરીક વાર હલાવી તે મિક્સ મસાલો બધો થઈ ગયો. અને હરગવાન બફાતા વાર જ ના લાગે, પરબારો બફાઈ ગયો.
પપ્પાને આ શાક બહુ ભાવે.
હા, બાપુને બહુ ભાવે, તારા પપ્પાને બહુ ભાવે, બધા અમને બધાને ભાવે ખાવે.
હવે આ કઈ છાંટવાનું એમાં? હવે
થોડુંક હજી પાણી નાખ દો, નકર ચોવાઈ જાય. આમ લોટ સાટી દે, બહુ જાજો લોટે ના ભાવે, ધીરે ધીરે સાટ નહીં ને તો મસાલો મજા આવે. રેડી. હવે હલાવી નાખી જજો, અસલ મસ્ત બની જાય. અસલ મસાલો બની ગયો.
હમ મસ્ત બનવા માંડ્યું જો આપણું શાક. તો તમે આ જરૂર ને જરૂર ટ્રાય કરજો. ઘણા મેં કોમેન્ટમાં કીધું હે કે સરગવા શાકની રેસીપી તો જો બતાવ્યું આજ મમ્મીએ, તો તમે જરૂર ટ્રાય કરજો ને પછી કહેજો કે એવું લાગ્યું નહીં.
જરીક વાર હલાવી તો પાકે,
અમારા ઘરે તો બધાને બહુ જ ભાવે હજી. અને હજી આને જરાક વાર ચડવા દેવાનું, પછી ઉતારી લેવાનું.
લોટ પાકી જાય.
હા, લોટ પાકી જાય ને એટલે હજી શું કે આમ લોટ કાચો હોય એટલે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, આપણે આંખોમાં હે ને બહુ આજે ધૂળ ઉડી છે. કાકાને ખાતર ભરતા હતા. કાલની આંખ લાલ છે અને દુખે છે માઇનોર એવી વધારે લાલ થઈ ગઈ છે. રાજુભાઈની એ કાલ બહુ હતી ને અટાણે એમનામ છે, થોડોક આરામ કરે છે. તો અત્યારે કંઈક હવા છ જેવો ટાઈમ થયો છે. હવે નાહી ધોઈ અને જરાક ફ્રેશ થઈ જાય. આમ તો જરમમાં બહુ નાહ્યા હતા આજ ત્યાં, એટલે અહીંયા હવે નાહી ધોઈને કપડાં ચેન્જ કરી નાખીએ એટલે કંઈક ફ્રી થઈ જાય.
મન કોઈ દરરોજ મન મન ના થાય
કેવાનું મન ના થાય ફૂઈને
આ ગુવાર ઉતારી ઉતારી દેવાની.
કોકને
હા, આપણે બકામાં આપણે ઘરમાં દેવાનું મન ના થાય ને ઉતારી ઉતારી દેવાનું મન ના થાય.
સેવા.
એ ના હોય તો સારું.
ના ના, અમે તો દઈ ખોટું હું
દહીં અમે દહીં પણ આપણે ઉતારવું તો ખરું,
ફરજિયાત.
ટાઈમ.
ખોટું ખરું ને આપણે
હા, એટલો ટાઈમ તો કાઢવો ને ભાઈ, વાત સાચી છે.
નહીં. આપણે કામ ગમે એટલું કરતા હોય તો એ મૂકીને એને ઉતાર દેવું પડે, પણ એને એમ ના દેવાની મરજી થાય કે તમે ઉતારી આવો એમ બકલામ કરે તો આ બગાડ નાખે આપણે.
હા હા, ના એ તો છે. હા, તો બકાલો બગડી જાય, બગડી જાય, બગડી જાય. હા
મને તો અમારા ઘરના બીજા હે ને હોય તો હજી ભરી મી
હાલો, આ બધા જો આજ તો રસોઈમાં હે કદાચ હું શું બનાવ્યું છો?
કાલ હાય તમસે
સેવડો, ખાખરા, થેપલા, સીણા વઘારિયા,
હા હા,
અને બીજું ખાંડના ગાંઠ ખાંડ લાડવા
ખાંડના લાડવા, દાળના
ખાના ગાંઠિયા, ખાના લાડવા, ચેવડો.
દાળ ખાંડના લાડવા.
કાલ હાય તમસે
હા, કાલે હાઈતમ છે.
અને હજી
બનાવવાનું છે સલાડ
હા, ફ્રૂટ સલાડ બનાવવું છે. ફ્રૂટ સલાડ સિવાયનું બધું ખાવા મળીએ તમે જો એક બે દીમાં આવીએ તો. બાકી ફ્રૂટ સલાડ તો અમે પી જાવ.
એ તો નહીં એ તો હાઈ જ બની
હા પી જાઓ.
હા
એ તો રોડ લે.
હા
કઈ હાય છે રોડ.
હા, એટલે એ બધું મોડું બનાવવાનું છે, બાકીનું બધું બની ગયું છે. કાલે ટાઢું ટાઢું ખાવાનું છે અને અમે ને કાકાએ ખાતર ભરી લીધું. હાલો હવે નાહી ધોઈ ફ્રી થઈ જાય. હે ભગવાન, આંખ દુખે હે, ચેપડા આવે હે.
જાઓ
હે
જાઓ ને તો
હા,
કેમ
દાદા
ભૂતડા દાદા? હા, ન્યા જવાય.
પૈકી લાગી.
હા હા, ના ના, જવાનું જોઈએ.
હા, તે મને આ પગ થઈ ગયો ને તો હું કહા તમને કહું એટલે કે હાલ માગલી બેન કે ભૂતા દાદા જાય હું નથી જવા આજ હું કહું તો તમારે કઈ કે પગ થઈ ગયો.
હા. ઓહો,
એ કે માનતા કઈ ના નામ જ છે હું કહું.
હા ઠીક. હા, ના ના, તો
બીજું કહેતા હતા મેં બીજું ના પાડ્યું કે નથી જવું કાલ હું તાર કે ને તો કાલ જાઉં.
ઠીક.
હાલ દે દે દે.
હાલો, તો મગલીબેન ને મનમાં ઈ થઈ ગયું કે ભૂતડા દાદા જવાની મેં ના પાડી ને તી મારો પગ ભાંગ્યો.
આ મારો પગ થઈ ગયો.
મગલીબેન નો પગ ભાંગલ છે.
ઓ મેં બીજું હા ઘરના તાર બા કે ને તો કાલ જਹਾਂ આજ શું કર.
હાલો
અમે ભેળ ખાઈ લીધી અને આ બે વાહેથી આવી હતી, સુરભીન મમ્મી અને મગલીબેન.
અમારે બેન વાર હશે એટલે સમજી
પાછી સુરભી સાત ચમચી લઈને આવી ગઈ.
સમસ્યા બે જ રાખ, સમસ્યા બે જ રાખ.
રિપીટમાં કાલે એમ થોડું હાલે. અમે કેટલી
બે જ રાખ.
ના,
મહેનત કરી કા બાપા?
હા
એટલે તમારે વગર તમે ક્યાં ખાઈ લીધી હતી? એ તમે બાપ આવે મન કે ભેળ ખાવા હાલો.
કે અમે કીધું તું મોડા આવજો, કેટલી રાયડું નખાવી હતી ખબર હે?
હાલો ભાઈ, ભેળ ખાવી હોય તો જો ઘરની હોમમેડ ભેળ.
આ તો હું વાઈટ કોનો ખોલે પકડતી પકડતી આવતા.
હા, કેટલી વાર બરકા ને તમે આવ્યા નહીં, પછી શું કરે હું સુરભી ને વિરેન.
તે હું કાલે આવો આખણી ઉપર જાઈએ તો આવો ખાઈ ગયા,
તમે તો ધીરે ધીરે અહીં પૂગો તો અમે ખાઈ જાય એટલું તો.
પણ મને વાટકો પણ રાખી દી.
એવો જીવ થોડો હાલે મગલી બેન.
દઈ દઈ ને થોડુંક જ દેવું, વધારે દેવાય ને કા બાપા?
હા, કામવા પડે ને તમે
હા, આ જો તમારા આગળ રાખી ખાવ જોઈએ, કેટલી ખાઈ શકો આમ જોઈ.
ના, હવે આ તમારી, હવે તમારી.
તો હાંજે વ્યારું નું ના કરજો.
હા, બે ત્રણ હાથે ઈ એક કઈ જો દી છે, દી ઘણો છે, લઈ લ્યો.
એટલે રોટલા ઓછા.
વાટકા લે ઓલી સરપે
હા, દીતા છે વ્હાઈટ કા કોણ લેતું તો?
વાઈટ કા કોણ લે?
હાલો આમને ચાલુ કરીએ અમે. તમે લઈ લ્યો હજી, અમે તો
ના.
લઈ લ્યો હાલો બે.
આગળ એટલી ખાધી હતી.
અમે આંગળી જ ખાધી.
એક વાઈટ કો રથ મોહી હાટુ ભરીને રાખ દે.
ઓલી અડાર્યું તો ઝીણકી ઝીણકી હે, પણ આ ભેળનો વાટકો મોટો હોય તો
ઝીણકો કરજે. ખોરે મન મન માર.
આ ઝીણકા વાટકામ લઈને ખાયું એટલે શું થાય ભાઈ?
અને ખાટલે બેઠા હતી ખરો મને મારી
હા, આપણા રહોડામાં બેઠા મેળે ના પડે આમાં.
કોણ ખાટલે? હા, તો બે જણ જગા રોકે વાટકો.
આમાં જોઈ મોકરો પટ જો ભાઈ.
આમ ઝાડવાના છાંયા બેસીને ખુલ્લા આમ એન્જોય કરી હે.
જો અહીંયા આંબો, અહીંયા નારિયેલી ને
રાધુ બરકે મગલી બેન,
એ ભેળ ખાવી હાલો દાદુ, ભેળ ખાવા.
બધા એન્જોય કરે છે.
એ રાજુ માહી
એક ચમચી લેતી આવ ભેળ ખાવા.
એટલી ભેળ અમે ખાઈ ગયા ને હજી એટલી ખાઈ જાય એમ છે. આ વાડીની મજા હે, તમે વાડીમાં ઝાડવાના છાંયે બેસીને જે એન્જોય કરો ને.
એટલે હો ચાલન સાઈ બહુ ભાવે.
હા
રજવાન કહેતી હતી, હું શીણા વઘારતી હતી ને તો બાપા શીણા નાખો તો ઓલો કે ના.
આ ત્યાંમાં જેટલું નાખો એટલું ઓછું નહીં.
હા, ભેળ એટલે હું બધી જાતની ભેળ શેડીને ભેળ.
હા હા હા,
દે હજી લીંબુ નાખ.
મિશ્રણ. હાલો રાખી દો. ના લીંબુ શું કે પછી કળતર થાય વધારે,
હા, વધારે ખાટું ના ખવાય.
ના દૂર કાચું કેરી દાબતી જ હોય
સુરભીને ખાઈ હે ને ખમે હે.
ના ના, એ ગોખલામાં પડી
આમાં કેરી નાખી હોત તો સારું લાગત, પણ હું ના ખાઈ શકત કદાચ.
અસલ લાગે. તે તૈણ નથી નાખી.
એટલે જ નથી નાખી.
હા, મારું બધું પેટમાં જ બહાર ને.
પેટમાં બાયરો તો વડો
કેમ ના ખાય?
કઈ
કેમ ના ખાય?
દાંત અંબાઈ જઈ ને તારે
તો પછી એક બટકા પછી બીજો બટકો મોઢા ના જાય.
કરતા થાય.
ના પછી ચવાય નહીં, એમને ઉગારું તો ખાય.
હમ
હાલો હાલ્યો.
મેં તો અડધી ખાટી ખાઈ ગઈ.
તારે કઈ બોલવું કે ખાઈને પછી કઈ?
સવારે
આખો દી બોલ.
એવું હે ભાઈ, ખબર નથી.
હાલો લઈ લ્યો, બાકી આમ પછી છૂટી ગયો.
હું તો આગળ જ આવ્યો, હું આગળ હું શૂટ કર્યું, હું તમે
લ્યો મમ્મી.
આપણે કઈ મોકલી બેન.
જોયું. હાલો તો અમે નાસ્તો કરી લઈએ અને આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી
નાસ્તો બીજી વાર નાસ્તો ના કહેવાય.
તો ભરોડી લઈ ખાઈ લઈ. હાલો
પછી પાકી
હવે ઓવરલોડ થવાનું છે ટૂંકમાં.
ચમચી લઈ આવ, ચમચી લઈ આવ, તારે ખાવી હોય તો.
એકવાર તો આથી વધારે ખાઈ ગયા અમે ચાર પાંચ
અડધી કઈ ખાઈ ગયા
ના
છોકરા.
અમે.
ના આશે કે છે ના પડે
એક તો બ્રશ કરી નહીં મારે ના.
હા હાલો તો નાસ્તો કરી લઈએ અને આજના વિડીયોનો એન્ડ કરી દઈ.
મમરા હે.
ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.